પેરિસ ઓલિમ્પિકમાં ભારતને લાગ્યો મોટો ઝટકો. vineshphogat ડિસ્કોલિફાઈડ થઈ છે. વિનેશ ફોગાટનો વધારે વજન હોવાને કારણે અયોગ્ય જાહેર થઈ છે. ભારતે olympics સંઘે માહિતી આપી હતી કે vineshphogat 50 કિલોગ્રામ તે કેટેગરીમાં ફાઇનલમાં પહોંચી હતી, પરંતુ તેનું વજન નિર્ધારિત મર્યાદા કરતાં 100 ગ્રામ વધુ હોવાનું જાણવા મળ્યું છે. વિનેશ ફોગાટે 2016માં રિયો ડી જાનેરોમાં olympicsમાં ડેબ્યુ કર્યું હતું, પરંતુ ઈજાને કારણે તેને પહેલેથી જ મેચમાંથી બહાર થવું પડ્યું હતું. આ પછી ટોક્યો olympicsમાં સેમીફાઇનલ પહેલાં જ તેનો પરાજય થયો હતો. હવે પેરિસમાં અજાયબીઓ કરીને તે olympics ફાઇનલમાં પહોંચનારી ભારતની પ્રથમ મહિલા કુસ્તીબાજ બની હતી, પરંતુ vineshphogat અયોગ્ય જાહેર થઈ છે. નિયમ અનુસાર એવું છે કે કોઈ પણ કુસ્તીબાજને કોઈ પણ કેટેગરીમાં માત્ર 100 ગ્રામથી વધુ વજનની છૂટ આપવામાં આવતી હોય છે, પરંતુ વિનેશનું વજન આનાથી પણ વધુ હતું. ભારતે olympicsને સંઘે પણ વિનેશ ફોગાટને ગેરલાયક ઠેરવવાની પુષ્ટિ કરી છે. આઈઓએ જણાવ્યું છે નિવેદનમાં કહ્યું કે વિનેશ ફોગટનું વજન નિર્ધારિત મર્યાદા કરતાં વધુ હોવાનું જાણવા મળ્યું હતું. વિનેશની ગેરલાયકાત બાદ હવે 50 કિલોગ્રામ કેટેગરીમાં કોઈ કુસ્તીબાજને સિલ્વર મેડલ નહીં મળે. હવે અમેરિકન રેસલર આ કેટેગરીમાં ગોલ્ડ મેડલ મળશે. ભારતે ગોલ્ડ મેડલ ગુમાવ્યો છે. vineshphogat પેરિસ ઓલિમ્પિકમાંથી ડિસ્કોલિફાઈડ થઈ છે, ત્યારે ભારતના ઓલિમ્પિક અભિયાનનો મોટો ફટકો સામે આવ્યો. વિનેશે મંગળવારે રાત્રે આ ઇવેન્ટમાં જીતનારી પ્રથમ ભારતીય મહિલા રેસલર બનીને ઇતિહાસ રચ્યો હતો. સત્તાવાર નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે સવારે તેનું વજન વધારે હોવાનું જાણવા મળ્યું. નિયમોને મંજૂરી આપતી નથી અને તેને ગેરલાયક ઠેરવવામાં આવી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર મંગળવારે રાત્રે વિનેશ ફોગાટનું વજન નિર્ધારિત કરતાં વધારે જોવા મળતા ડિસ્કોલિફાઈડ જાહેર કરવામાં આવ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.